ચાલો મિત્રો, સ્વાગત છે અમારા Kiya s. kitchen Recipeમાં. તો ચાલો આજે આપણે બનાવશું પાતરા. તો પાતરા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ પાન લીધા છે. તો આ પાનને આપણે આવી રીતે લીધા છે. આ પાનને આ નસું આપણે જાડી જાડી નસ છે એ આપણે કાઢી લેવાની છે. એક આ જાડીને બે સાઈડમાં ત્રણેય નસને આપણે કાઢી લેવાની છે. આ રીતે આપણે તાજા તાજા પાન લીધા છે. તો આપણે આ રીતે નસ કાઢવાની છે. આપણે નીચે હાથ છે એની આંગળી રાખવાની એટલે આસાનીથી નીકળી જશે. ક્યાંય આપણું પાન પણ તૂટશે નહીં. આ રીતે ધીમે ધીમે કાઢી લેવાની છે. ચાલો, તો આ રીતે આપણે સાઈડની નસ પણ કાઢી લેવાની છે. તો આ રીતે આપણે કાઢી લેવાની છે રગુ. તો આ રીતે આપણે નસ કાઢી લીધી છે. તો ચાલો આપણે હવે બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે મેં બસો ગ્રામ લોટ લીધો છે. તો આપણે એક ચમચી નમક નાખશું, બે ચમચી લાલ મરચું નાખશું, એક ચમચી હળદર નાખીશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી આપણે ગરમ મસાલો નાખીશું, થોડા સંભારેલા લીલા ધાણા નાખીશું. તો થોડાક આપણે સોડા નાખીશું. સોડા નાખવાથી આપણા પાતરા પોચા બને છે. અને બે લીંબુનો રસ નાખીશું. આપણે દહીં કે આંબલી કે ખાંડ કે ગોળ કોઈ વસ્તુ નાખવાનું નથી. તો આ રીતે આપણે બેટર બનાવી લેવાનું છે. પાણી જેટલું આપણે જોઈએ એ પૂરતી એડ કરતું જવાનું છે.
તો આ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પાનમાં લગાવી દેવાનું છે. તો હાથથી આપણે આ રીતે લગાવવાનું છે, આ રીતે લગાવવાનું છે. બેટર આપણું આવું જ રાખવાનું છે, જાડું નહીં પાતળું નહીં, એવું બેટર રાખવાનું છે અને આ રીતે લગાવી લેવાનું છે. તો બીજા પાનને આપણે આ રીતે મેકવાનું છે, એને પણ આપણે લગાવી લેવાનું છે. તો ત્રીજું પાન પણ આપણે આ રીતે મૂકવાનું છે. એક પાન હમું મૂકવાનું છે, એક પાન ઊંધું મૂકવાનું છે. આપણા પાન બે સામ સામે રહી જાય એવી રીતે મેકવાનું છે. તો આ રીતે આપણે બધાને બેટર લગાવી દેવાનું છે. ત્રણ ત્રણ પાનનો રોલ કરીએ તો પણ ચાલે અને ચાર પાનનો રોલ કરીએ તો પણ ચાલે. આપણે ત્રણ પાનનો રોલ કરવાનો છે. તો આને આપણે બે બાજુ વાળી દેવાનું છે, આપણું બેટર બહાર ન નીકળે એ માટે આ રીતે વાળી દેવાનું છે. આ રીતે વાળી દેવાનું અને અહીંયા સાઈડમાં પણ આપણે થોડું બેટર લગાવી દેવાનું છે. આ રીતે આપણે રોલને એકદમ કડક વાળવાનો છે. તો આ રીતે આપણે બધા રોલ વાળી લેવાના છે. તો આપણા રોલ તૈયાર છે. ચાલો એને આપણે બાફી લઈએ. તો આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, એને આપણે મૂકી દઈશું આવી રીતે. આ રીતે આપણે ડીશ મૂકી દીધી છે. હવે આપણે પંદરથી વીસ મિનિટ આને આપણે બફાવા દેવાનું છે. ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે.
તો ચાલો આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે એને જોઈ લઈશું. તો સરસ આપણા પાતરા બફાઈ ગયા છે અને આ રીતે આપણે જોઈ લેવાના છે. આપણી સાકુ પણ કોરી આવે છે એટલે સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આને પંદરથી વીસ મિનિટ આપણે ઠંડા થવા દેવાના છે. ઠંડા થઈ જાય પછી આપણા પાતરા સરખી રીતના કટિંગ કરી લેવાના છે. તો આપણા રોલ ઠંડા થઈ ગયા છે, હવે એને આપણે કટિંગ કરી લઈશું. આપણે કોઈ પણ સાઈઝના તમારે રાખવાના, પતલા પણ કટિંગ કરી લેવાના, જાડા રાખવા હોય તો જાડા પણ કટિંગ કરી લેવાના. આ રીતે કટિંગ કરી લેવાના છે. આપણે આ રીતે કટિંગ કરી લીધા છે. હવે આપણે કઢાઈ મૂકીશું વઘારવા માટે. આપણે બે પાવડા તેલ નાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે જીરું, એક ચમચી હિંગ અને મીઠા લીમડા પાન.
બોલતો.
આ રીતે આપણે હલાવવાના છે અને આપણે ચમચાથી નહીં હલાવવાના. ચમચાથી હલાવશું તો આપણા પાતરા ભાંગી જશે. તો આ રીતે આપણે ધીરે ધીરે હલાવી લેવાના છે અને આપણે બે ત્રણ મિનિટ સુધી રહેવા દેવાના છે. આ રીતે આપણે ઉપરથી તલ એડ કરવાના છે ને બેથી ત્રણ મિનિટ રાખશું એટલે આપણા તલ પણ સરસ ફૂટી જશે. તેલમાં આપણે ફોડીશું, એમાં પણ ફોડી શકીએ તેલમાં અને ઉપરથી પણ એડ કરી શકીએ છીએ. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ધાણા એડ કરીશું. તો આપણા પાતરા હવે તૈયાર છે, તો એને આપણે સર્વ કરીશું. તો તમને કેવી લાગી અમારી રેસીપી? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી અમારી પાત્રાની રેસીપી.
Recipe.